નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ MULIYA આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત સાથે આપણે દર વખતે એક ખેતીને કંઈક એવી નવી એ માહિતી આપના સુધી એ પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેડૂત મિત્રો, આજ શિયાળુ સિઝન એ પૂરી થવામાં છે. લગભગ એ ચણા, જીરું અને ધાણા આ પાકોનું જે છે હાર્વેસ્ટિંગ લગભગ ટૂંક સમય મહિનાથી દોઢ મહિનાની અંતરની અંદર એ થઈ જવાનું છે. તો હવે આવા સમયે આપણે શિયાળુ પાકોમાં કેવી કાળજી રાખવી જોઈએ? આ સમયે ખાસ એ ફાલફૂલ આવ્યા પછી જ્યારે દાણા બંધાતા હોય કોઈ પણ પાકની અંદર, તો ખાસ એમને છોડને પોષણની જરૂરિયાત વધારે રહેતી હોય છે. તો દરેક ખેડૂત મિત્રો ખાસ ઉપરથી ફોઇલર સ્પ્રે અથવા કે પિયતની અંદર જો કોઈ પણ રીતે એ છોડને પોષણ પૂરું પડી રહે એના માટેના વ્યવસ્થા કરવી જોઈએ. ખાસ કરીને એને ખાતરો દ્વારા અથવા ફોઇલર સ્પ્રેમાં ખાસ કરીને જો ભલામણ કરવામાં આવે તો ઉપરથી સ્પ્રેમાં 0-0-50, 0-52-34 આવા ખાતરો જે છે ઉપરથી સ્પ્રેમાં પણ આપી શકાય. ગ્રેડ 4 ખાતરો છે એ જમીનમાં એ પિયતમાં એકરે 5 કિલો કે એના જે માપ હોય એ પ્રમાણે માપદંડો મુજબ તમે એ જમીનમાં આપી શકો, જેથી છોડને તમામ પ્રકારનું પોષણ મળી રહે અને દાણો ભરાવદાર અને મજબૂત બની શકે. તો આ એક ખાસ તકેદારી ખેડૂત મિત્રોએ લેવી જોઈએ. બીજી વાત કરીએ તો હવે ટૂંક સમયમાં એ ઉનાળુ સિઝનની શરૂઆત થવા જઈ રહી છે. તો જે પણ કોઈ વિસ્તારમાં પાણીની સગવડતા છે એ એવી જગ્યા ઉપર ખાસ એ તલનું વાવેતર, મગફળીનું અને બાજરીનું એ ખાસ વાવેતર એ જોવા મળશે. તો આની અંદર એ ઘણી વખત ખેડૂત મિત્રોનો મેઇન પ્રશ્ન એ આવતો હોય છે કે ખેડૂત મિત્રો ઘણા બધા ખાતરો જમીનની અંદર આપતા હોય છે. આ એક પ્રશ્ન છે કે ખાતરો ઘણા બધા આપવા છતાં એનો બેનિફિટ પૂરેપૂરો જે જોઈએ એ ખેડૂત મિત્રોને મળતો નથી. તો આની પાછળ કેવા કારણો હોઈ શકે એની આપણે આજે થોડીક એ ચર્ચા કરી શકું. તો જ્યારે આપણે કોઈ પણ ખાતર વાવેતર સમયે કે અન્ય કોઈ પણ રીતે ઊભા પાકમાં આપતા હોઈએ તો નાઇટ્રોજનયુક્ત જ્યારે ખાતરો આપીએ છીએ તો ઘણી વખત એવું થતું હોય છે કે નાઇટ્રોજનયુક્ત ખાતરો ઉપર જે આપણે આપીએ છીએ તો એમાં યુરિયા કે કોઈ પણ અન્ય ખાતરો આપતો હોય તો એમાં રહેલો યુરિયાની અંદર રહેલો નાઇટ્રોજન છે એ હવામાં એ ઉડી જતો હોય છે, જેથી આપણને પૂરો તેનો ફાયદો મળતો નથી. ઘણા મિત્રો પાણી સાથે પણ આપતા હોય છે, તો ઘણી વખત એવું થતું હોય પાણી સાથે આપવાથી એમાં રહેલો નાઇટ્રોજન એ જમીનમાં ઊંડે સુધી ઉતરી જતો હોય છે. તો બીજી વાત આપણે કરીએ તો ડીએપી કે 12-32-16 છે, આવા ખાતરો જ્યારે આપતા હોય ત્યારે એમાં રહેલા ફોસ્ફરસ છે, પોટાશ છે, આ તો તત્વો જે જમીનમાં ઓર્ગેનિક કાર્બન જીવતા જીવાણુઓની સંખ્યા જે છે એ પૂરતી ન હોવાના કારણે અન્ય રાસાયણિક પ્રક્રિયાઓ થતાં એ તટસ્થ એટલે કે અલભ્ય સ્વરૂપમાં ફેરવાઈ જતું હોય છે, જેથી છોડ એનો કાર્યક્ષમ ઉપયોગ કરી શકતો નથી. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારના યુગમાં કેમિકલ રાસાયણિક દવા ખાતરોનો ઉપયોગ કરવાથી જમીન આપણી બંજર બનતી જાય છે. એમાં ઓર્ગેનિક કાર્બન છે, જીવતા જીવાણુઓની સંખ્યા જે છે દિવસે દિવસે ઘટતી જાય છે.
આપણે સમયાંતરે દેશી ખાતરો ન ભરી શકવાના કારણે, જમીનમાં અન્ય જીવાણુનો ખોરાક જે આપણે જોઈએ એ પૂરતો ન આપી શકવાના કારણે જીવાણુઓની સંખ્યા પણ ખૂબ ઘટી છે. તો એના લીધે આપણે કોઈ પણ ખાતરો આપતા હોય તો એનું રૂપાંતરણ જે છે એ તટસ્થીકરણ થઈ જતું હોય છે, એનું લભ્ય સ્વરૂપમાં રૂપાંતર થતું નથી, જેથી છોડ લઈ શકતો નથી. અલભ્ય સ્વરૂપમાં ફેરવાઈ જવાના કારણે આપણે જે કોઈ પણ ખાતરો નાખીએ છીએ એનો આપણને પૂરેપૂરો ફાયદો મળતો નથી. આપણે કોઈ પણ ખાતર નાખીએ તો એનો માત્ર 35થી 45% ફાયદો જોવા મળે છે. એનો 80થી 85% જો તમને ફાયદો લેવો હોય તો ખાસ તો એ તકેદારી લેવી જોઈએ કે જમીનની અંદર જીવતા જીવાણુઓની સંખ્યા વધે. એક મારે આજે એમાં ખાસ એક એડ કરવું છે કે આપણે છોડની મૂળભૂત જરૂરિયાત એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ આપણે એનપીકે સૌ ખેડૂત મિત્રો આપતા હોય છે. નાઇટ્રોજનની જરૂરિયાત છોડને નાનેથી મોટું થાય છેલ્લે સુધી રહેતી હોય છે. ફોસ્ફરસની જરૂરિયાત જ્યારે ફ્લાવરિંગ અવસ્થાની એવું હોય ત્યારે એમાં ફોસ્ફરસની ખાસ જરૂરિયાત રહેતી હોય અને પોટાશની જરૂરિયાત જે દાણા બંધાતો હોય એ સમયે એ રહેતી હોય છે. તો ખાસ ખેડૂત મિત્રો, એનપીકેના જે હાલમાં માર્કેટમાં ઘણી પ્રકારના બેક્ટેરિયાઓ અત્યારે માર્કેટમાં આવી ચૂક્યા છે. તો ખાસ ખેડૂત મિત્રો આવા બેક્ટેરિયાનો ઉપયોગ એ કરતા થાય, જેથી જમીનમાં રહેલો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે અલભ્ય સ્વરૂપમાં પડ્યું છે એ છોડને લભ્ય સ્વરૂપમાં ફેરવી અને છોડને એ પૂરો પાડી શકે અને તમે આપેલા જે ખાતરો છે એનો કાર્યક્ષમ એ ઉપયોગ છોડ કરી શકે. અને જો કોઈ ખેડૂત મિત્રો એનપીકેના બેક્ટેરિયા ન આપવા માંગતો હોય તો હાલમાં ઘણા બધા સીવીડ એ બજારની અંદર માર્કેટમાં મળે છે, પાવડર ફોર્મમાં અને લિક્વિડ ફોર્મમાં, બંને ફોર્મમાં. આ પણ જો જમીનમાં અથવા ફોઇલર સ્પ્રેમાં તમે આપી શકો છો. જો જમીનમાં આપો તો વધારે સારું, જેથી જમીનમાં અલગ સ્વરૂપમાં રહેલા આપના આપેલા ખાતરો કે કોઈ પણ પોષક તત્વો જે હશે એ છોડને એ પૂરા પાડવાનું કામ કરશે, જમીનને ફળદ્રુપ બનાવવાનું કામ કરશે, જમીનને પોચી પાડવાનું કામ કરશે, જેથી આપણી જે છે જમીન પણ ખૂબ સારી રીતે તંદુરસ્ત રહેશે અને આપે આપેલા ખાતરોનો એ ખર્ચ એ વ્યર્થ નહીં જાય. તો આની એક ખેડૂત મિત્રો દરેક એ ખાસ તકેદારી લઈ અને હવે જ્યારે ઉનાળુ પાકોનું વાવેતર થઈ રહ્યું છે ત્યારે ખેડૂત મિત્રો ખાસ પટ તો આપતા જ હોઈએ છીએ આપણે ફૂગનાશકોને ઉગાવવા માટે. અને બીજી એક ભલામણ આપણે કરવામાં આવે તો આપણે એક પ્રોડક્ટ છે હ્યુમિસ્ટેન્ડ કરીને, એની આપણે ઘણી વખત વાત કરતા હોઈએ છીએ. તે વાવેતર સમયે પણ તમે જો એકરે 1 કિલોના માપથી જો તમે ખાલી જે કોઈ પણ બિયારણ વાવતા હોય તો એના ભેગું જો તમે મિક્સ કરી અને વાવેતર સમયે આપશો તો એનો પટ પણ લાગી જશે અને ખાતરોનો સારો એવો કાર્યક્ષમ ઉપયોગ પણ કરાવશે. એમાં રહેલો ઓર્ગેનિક કાર્બન જે છે એ પણ જમીનને પોચી અને ભરભરી બનાવશે, જમીનને ફળદ્રુપ બનાવશે. આપ જે ખાતર વાવેતર સમયે આપો છો એનો પણ કાર્યક્ષમ છોડ ઉપયોગ કરી શકશે. છોડનો જે બીજનો ઉગાવવાનો દર છે એ પણ વધારશે અને ઝડપી બનાવશે. પછી બીજી વાત કરીએ છે સમુદ્રિકા પ્લસ, તો આ પણ એક સીવીડ એ ફર્ટિલાઇઝર છે. એ પણ આપ જ્યારે પિયત આપો છો, પહેલું પિયત કે બીજું પિયત, એમાં જો એકરે 1 લીટર જો આપી દેવામાં આવે તો એ પણ ખૂબ સારો એનો બેનિફિટ્સ એ થતો હોય છે. તો આ પણ તમે એ અવશ્ય એ વાપરી શકો છો.
ખાસ તો વાત આજે આપણે ખાતરોની જ કરવાની હતી. તો આવી એ તકેદારીઓ જો રાખવામાં આવે તો ખેડૂત મિત્રોને આપેલા ખાતરો છે એનો સારો એવો એ ફાયદો એ મળી શકે છે. ખેડૂત મિત્રો, વિડીયોમાં જો કોઈ માહિતી અધૂરી રહી જતી હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરી અને માહિતી મેળવી શકો છો. આપણો હેલ્પલાઇન નંબર છે 9824431335. જો ખેડૂત મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને વધારેમાં વધારે શેર કરજો અને જો અમારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવા અમારા આવતા રોજબરોજના વિડીયો આપના સુધી પહોંચતા રહે અને અવનવી માહિતી એ આપને મળતી રહે. Thank you ખેડૂત મિત્રો. ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.